નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, ગુજરાતી બ્લોગ ચેનલ હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જઈશું પાલનપુર અને પાલનપુરની અંદર આવેલું છે પાતાળેશ્વર મહાદેવ મંદિર, જે સ્વયંભૂ આ શિવલિંગ ઉત્પન્ન થયેલું છે તેવું આપણને જાણવા મળે છે. તો મિત્રો, આજે આપણે પાલનપુર જઈ અને આ પાતાળેશ્વર મહાદેવ મંદિર નિહાળીશું કે અંદર શું શું જોવાલાયક છે અને મહાદેવના દર્શન કરીશું. તો ચાલો મિત્રો, જઈએ પાતાળેશ્વર મહાદેવ મંદિર. મિત્રો, તમે તે પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
મિત્રો, Banaskantha જિલ્લાના પાલનપુરમાં વર્ષો પૌરાણિક અને ચમત્કારિક શિવ મંદિર આવેલું છે. આ શિવ મંદિરનું નિર્માણ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મિનળ દેવીએ કરાવ્યું હતું. મંદિરમાં સ્થાપિત શિવલિંગ પાતાળમાંથી સ્વયંભૂ પ્રગટ થયું હોવાથી આ મંદિરને પાતાળેશ્વર મહાદેવ મંદિર તરીકે પ્રસિદ્ધ છે. આ મંદિરની સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે અને દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે. Banaskantha જિલ્લાના મથક ગણાતા પાલનપુરમાં પાતાળેશ્વર મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે. ઈસવીસન 1019માં સિદ્ધરાજ જયસિંહના જન્મની ખુશીમાં તેમની માતાએ પાણી માટે વાવ ખોદાવી હતી. વાવ ખોદતી વખતે પાતાળમાંથી આ શિવલિંગ પ્રગટ થયું હતું. તે સમયે આ જગ્યાએ પાતાળેશ્વર મહાદેવનું મંદિર બનાવ્યું હતું. આ મંદિરની સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે અને દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે. મિત્રો, વર્ષો પૌરાણિક અને ચમત્કારિક આ મંદિરને માનવામાં આવે છે. ત્યારે પાલનપુર શહેરની મધ્યમાં આવેલા કીર્તિસ્તંભની બાજુમાં વર્ષો પૌરાણિક અને ચમત્કારિક પાતાળેશ્વર મહાદેવનું મંદિર એક વિશેષ ઓળખ ધરાવે છે.
આ મંદિર 51 ફૂટ ઊંચું અને જમીનથી 51 ફૂટ ઊંડું ઉત્તર ગુજરાતનું એકમાત્ર મંદિર છે. મિત્રો, પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહનો જન્મ અહીં થયો હતો. તેમની માતા મીનળ દેવીએ પુત્રના જન્મની ખુશીમાં પાણી માટે વાવડી ખોદવાની શરૂઆત કરી, ત્યારે પાતાળમાંથી સ્વયંભૂ શિવલિંગ મળી આવ્યું હતું. ભગવાન શિવનું શિવલિંગ પાતાળમાંથી મળી આવતા પાતાળેશ્વર મહાદેવ મંદિર તરીકે શિવજીની સ્થાપના કરાઈ. ત્યારથી જ પાતાળેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિરના શિવલિંગની નીચેથી એક સુરંગ સીધી પાટણ નીકળે છે, જે વર્ષો પહેલાં બંધ કરી દેવાઈ છે. મિત્રો, પાતાળેશ્વર મહાદેવના દર્શન કરવા ભક્તો દૂર દૂરથી આવે છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર 1980માં થયો હતો. સદીઓ પુરાણું આ મંદિરની ખ્યાતિ દિન પ્રતિદિન વધી રહી છે. પાતાળેશ્વર મહાદેવના દર્શનથી જ ભક્તોના કષ્ટ દૂર થઈ જાય છે. શિવના નામથી જ આત્માની તૃપ્તિ મળી જાય છે. શિવરાત્રિ અને શ્રાવણ માસ દરમિયાન ભક્તો શિવ મંદિરમાં જઈને શિવની પૂજા કરીને શિવની કૃપા મેળવે છે. પાતાળેશ્વર મહાદેવના મંદિરમાં સવાર સાંજ રોજ આરતી થાય છે અને ભગવાનને ભોગ પણ ચઢાવવામાં આવે છે. શિવરાત્રિના દિવસે અહીં મોટો મેળો ભરાય છે. ભક્તો દૂર દૂરથી શિવજીના દર્શન કરવા માટે ઉમટી પડે છે.